આ દુનિયામાં સૌથી પહેલી રામકથા મેં ને તમે ભારત ભૂમિમાં જન્મ લેતો દરેક વ્યક્તિ સૌથી પહેલી રામકથા પોતાના માના કંઠે કે પોતાના દાદીના કંઠે સાંભળીને મોટું થાય છે, દરેકે દરેક વ્યક્તિ. હા, મેન તમે સૌથી પહેલી રામકથા કોની પાસે સાંભળી હશે? આપણી મા પાસેથી, આપણી દાદીમા પાસેથી. અને આ નિરંતર ચાલ્યા જ રાખે છે. અને એટલે જ હવેના યુવાનોને ખાસ તો આ કથાઓ ખબર હોવી જોઈએ, કારણ કે અત્યાર સુધીથી આપણા બધા પેઢીઓ આપણને કહેતી આવ્યું હતું, કારણ કે કૂવામાં હતું તો હવેડામાં આવ્યું હતું. હવેની પેઢીને જો ખબર નહીં હોય તો એ પછી દેશે શું? નહીતર પછી અનુપમાની સ્ટોરીઓ કેવી પડશે, બરાબર? લગ્ન ગીતો તો ભૂસાઈ જ ગયા છે બેનો, હે? હવેની કોઈ જન હવેની પેઢીઓને કોઈને લગ્ન ગીતો આવડે છે? અને આવી વ્યાસપીઠો ભારતભરની અંદર, વિશ્વભરમાં આવી વ્યાસપીઠો જહેમત ઉઠાવી રહી છે કે નવી પેઢીના માનસમાંથી આ કથાઓ, જેમ ઓલો બધી અમુક સાંસ્કૃતિક વસ્તુઓ ભૂંસાઈ ગઈ, લગ્ન ગીતો ભૂંસાઈ ગયા, આ ભૂંસાઈ ગયું, એવી રીતે આ કથાઓ નવી પેઢીના મનમાં, આવનારી પેઢીઓના મનમાં આ કથાઓ ભૂંસાવવી ન જોઈએ. આ જહેમત ભારતભરની વ્યાસપીઠો ઉઠાવી રહી છે.